અમર મોતન કે વાલ કંઠે 51 હાથ નજર રખો મહેરબાન સાહેબો. પિંગલગઢના મહારાજા પઢિયારને ઘણે ખમા, ઘણે ખમા. જય હો પિંગલગઢના મહારાજા પઢિયારનો જય હો. હા, મસ્ત. હા.
એ સર્વે દેવોનું હું તો સ્મરણ કરું. ગણપતિ લાગુ પાય, કુળદેવી લાગુ પાય, હાજે સર્વે દેવોનું તો સ્મરણ કરું.
કુળદેવી લાગુ પાય, કુળદેવી લાગુ પાય, સર્વે દેવોનું હું તો સ્મરણ કરું.
હાજે કઈ કઈ નગરી નો સુરાજ વીરે. રે કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, હાજે કઈ કઈ નગરી નો સુરાજ વીરે. એ આજે પિંગલ નગરી નો સુરાજ વીરે.
પિંગલગઢ નગરી નો હું રાજ વીરે.
પડિયાર.
જય હો પિંગલગઢના મહારાજા પઢિયાર નો જય હો. હા મોજ.
પડિયાર હોય મેરા નામ, પડિયાર હોય મેરા નામ, હાજે પિંગલગઢ નગરી નો સુરાજ વીરે.
પઢીયાર રાજા મારું નામ, પઢીયાર રાજા મારું નામ, પિંગલગઢ નગરી નો હું તો રાજ વીરે.
આજે પ્રધાન વિના સભા સુની રે લાગે.
યોટ પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
સુના આપના દરબાર, સુના પિંગલગઢના રાજ, હાજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
સુના પિંગલગઢના રાજ, સુના પિંગલગઢના રાજ, યોટ પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
આજે રાજાના બોલાવ્યા પ્રધાન આવજો રે.
યોટ રાજાને બોલાવે પ્રધાન આવજો રે.
આજે આપણે દરબાર હજો પિંગલગઢની વાય હજે રાજાના બોલાવ્યા પ્રધાન આવજો રે.
એ આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
યાદ રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
એ આવ્યા રાજ ને દરબાર, આવ્યા આપણે દરબાર, આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
હે આવ્યા પિંગલગઢના રાજ, આવ્યા આપણે દરબાર, આજ રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
એ આજે પ્રધાન આવીને રહીને નમન કરે,
યાદ પ્રધાન આવીને રાયને નમન કરે.
એ નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે પ્રધાન આવીને રહીને નમન કરે. અરે મહારાજા, કોઈ દિવસ નહીં ને આ પ્રધાનજીને રાજ દરબારમાં બોલાવવાનું કારણ?
પ્રધાનજી, અરે પ્રધાનજી, આપ તે બોલાવવાનું એક જ કારણ કે મારો પુત્ર બાણક્ય પ્રતાપ ત્યારે 18 વર્ષની વયે પહોંચી ગયો છે, તો તેમ નરડા સુર કેમ કે આવતા હોય.
મહારાજા, અરે આ મહારાજા, સામેથી કોઈ ભૂદેવ આવતા જણાય છે.
એ આજે પોકરણગઢથી ગોર દેવ આવ્યા રે.
એ જાતે પોકરણગઢથી ગોર દેવ આવ્યા રે.
એવા રાજને દરબાર આવ્યા, રાજને દરબાર, આજે પોકરણગઢથી ગોર દેવ આવ્યા રે. ના છે કોઈ?
હોય ને, બોલો બોલો.
તમે કોણ છો?
આ રાજના પ્રધાન.
પ્રધાન છો?
હા.
તો તને ખબર છે આ કયું રાજ છે ને કોણ રાજા રાજ કરે ઈ?
હવે એ તો પૂછવા જવું પડશે મારે.
કેમ તને ખબર ના?
એટલે આ નવી ભરતી છે કે નહીં? એટલે હમણાં જ ભરતી છે.
હમણાં જ થઈ છે. એ લાગે છે આ લબક જબક થાય એટલે નવી ભરતી થઈ હોય એવું.
એમ છે એલા ભાઈ, તો પૂછતો હું.
આ ધોઈને લાવ્યા કે
હવે આ નવા છે, હું ધોઈને ભલા મને તો.
એવું છે? પૂછતા પૂછતા તો
હા. અરે મહારાજા, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
પ્રધાનજી, અરે પ્રધાનજી, પિંગલગઢ નગરી છે, પઢીયાર રાજા રાજ કરે છે.
મહારાજા, બહુ સારું. અરે આ ભૂદેવ, આ પિંગલગઢ નગરી છે ને રાજા પઢિયાર રાજ કરે.
તમને મળવું છે.
મળવું છે તો હું પૂછતો હું લ્યો એને.
મળવું જ પડે ને, એમાંય પૂછવા જવું પડશે.
પૂછવા તો જવું જ પડે ને, પ્રધાન છે એટલે જ પૂછવા જવું પડે ને.
તમે રાજના પ્રધાન ના? એવું છે એમ ને? એ પૂછવું પડે.
મહારાજા હોય તો ભલામણા નો કઈ આવી જાવે.
હા, એ પૂછતા હો બીજું હું.
અરે મહારાજા, કોઈ ભૂદેવ આવ્યા છે ને આપણે મળવા માંગે છે.
પ્રધાનજી, અરે પ્રધાનજી, રાજગોર હોય તો રોજી ખુશી અંદર જાઓ, અને જો કોઈ ફૂકડીયો હોય તો સપટી દીક્ષા આપીને વિદાય કરો.
મહારાજા, બહુ સારું મહારાજા.
અરે આ ભૂદેવ, આમ રાજગોર છો કે પછી ભૂખડિયા?
તમને કેમ લાગે?
હવે આ જોયામાં તો આ બધું સે ઝગમગારા મારે એટલે સો રાજગોર એવું લાગે.
તમારે થઈ ગયું કે બાકી છે?
બાકી છે એલા.
બાકી છે ને, એટલે તમને ન ખબર હોય
હા, એ તો વાત છે એલા ભાઈ.
એવું છે.
હા,
રાજગોર છો.
કાંઈ વાંધો નહીં, તો રાજી ખુશીથી જઈ શકો છો.
અરે મહારાજાને પ્રણામ,
અરે પંડિતના શરણો પ્રણામ.
કલ્યાણ છે રાજન.
અરે ઘરદેવ, ક્યાંથી આવો છો? કઈ બાજુ જરિયા શા માટે આવેલ છો?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા કોણ કે અજમલ, તેમની દીકરી કોણ કે સગુણા, તેમનું શ્રીફળ લઈને આવ્યો છું. જો આપણા રાજની અંદર પુત્ર હોય તો તેમને બોલાવો તો શ્રીફળ હું અહીંયા જીલાવતો જાઉં.
બહુ સારું. પ્રધાનજી, રાજમાંથી પુત્ર પ્રતાપને બોલાવો.
મહારાજા, બહુ સારું. એ હરિયે આજે પરધાન બોલાવે પ્રતાપિયા આવજો રે.
યજ પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
એ આવજો.
ભાઈ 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 ભાઈ,
એ આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર, આજે પરધાન બોલાવે પ્રતાપિયા આવજો રે.
એ આવજો રાજને દરબાર, આવજો આપણે દરબાર, આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજ પ્રધાન બોલાવ્યા પ્રતાપ આવ્યા રે.
યજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
અરે આવ્યા,
ભાઈ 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 ભાઈ, જય હો પિંગલગઢના રાજકુંવરની જય હો.
શાબાશ શાબાશ.
આવ્યા રાજને દરબારે, આવ્યા કે આપને દરબાર. આજ પ્રધાનના બોલાવ્યા પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, કોઈ દિવસ નહીં અત્યારે બોલાવવાનું કારણ?
અરે હા પ્રતાપસિંહ, આપને બોલાવવાનું તો એક જ કારણ કે આપને આપના પિતાશ્રી બોલાવે છે.
અરે પિતાશ્રીને પ્રણામ.
કલ્યાણ થાઓ પુત્ર.
અરે પિતાશ્રી, કોઈ દિવસ નહીં અત્યારે બોલાવવાનું કારણ?
અરે પુત્ર પ્રતાપ, આપને બોલાવવાને એક જ કારણ કે પોકરણગઢથી આ ભૂદેવ આવ્યા છે, તો તેમ નાખી આપણે લીલા શ્રીફળ સ્વીકારવાના છે.
અરે પિતાશ્રી, એ શ્રી ફળ તો કદાપી નહીં સ્વીકારું, કારણ કે આપણે ને અજમલ રાજાને 20 20 વર્ષો વેર છે ને 22 22 વર્ષો બોલે છે, ઈ શ્રીફળ તો કદાપી નહીં સ્વીકારું.
અરે પુત્ર પ્રતાપ, શ્રીફળ સ્વીકારી દો, વેર ગમે ત્યારે વાવી લઈશું.
બહુ સારું.
પ્રધાનજી,
બોલો બોલો.
તમારા મહારાજાની ઘોડી આ ગરમ જ લાગે.
અરે ગરમ ગરમ, એમાં કાંઈ ઘટે જ નહીં.
એવું લાગે જ છે જો એમ.
અરે પણ કાંઈ ઘટે જ નહીં એમાં.
જોવું તો પડશે કેમ લાગે. આમ તરાહા બરાહા ના હાલતા ને
અરે એમાં કાંઈ ઘટે નહીં તમારે.
હાથે પગે કાંઈ
અરે એમાં કાંઈ ઘટે જ નહીં.
તો જોવું તો પડશે થોડું.
જોઈ લો જોઈ લો તમે.
હાથ એમ થોભી રાખો.
હા લાવો લાવો.
છે તો બરાબર હો, થોડુંક નાક મોટું છે પણ હાલ છે.
અરે ભાઈ એમાં કાંઈ ઘટે જ નહીં. હવે બીકી જાય એલા ભાઈ.
સોનેરી નાળિયેર જીલો પ્રતાપ રાય, સોનેરી નાળિયેર જીલો રે.
એ સોનેરી નાળિયેર ઝીલે પ્રતાપ રાય, સોનેરી નાળિયેર ઝીલે રે.
એ પંડિતજી લાવે તેમ જીલો પ્રતાપ રાય, પંડિત ના વેણ તમે રાખ્યા રે.
એ પંડિતજી લાવે તેમ ઝીલે પ્રતાપ રાય, પંડિત ના વેણિયા મેરા રે.
પ્રધાનજી, શ્રીફળ તો મેં ઝીલાવી દીધું છે.
બોલો ગોરદેવ.
આપના મહારાજાને કહો કે ગોરદેવ મળવા જવાની રજા માગે છે.
બહુ સારું. અરે ઘણી ખમ્મા બાપુને.
અરે ઘણી ખમ્મા પ્રધાનજી.
અરે મહારાજા ગોરદેવ વિદાય માગે છે.
અરે હા પ્રધાનજી, કોઈ તેને કહો કે મુહૂર્ત જોઈ દેતા જાય.
બહુ સારું. અરે આ ગોરદેવ તો મુહૂર્ત જોઈ દેતા જાઓ.
ઓરે જોવું પડશે,
જોવું જ પડે ને.
જોઈ નાખીએ બીજું હું. એ શુભનો પેલું પેલું પાનો ગોરદેવ ફેરવે રે. શુભના પેલે રે પાને રે પંચક બેસિયું રે. એ એમાં લગન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, શુભના પેલે રે પાને રે પંચક બેસિયું રે.
એમાં લગન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, શુભના પેલે રે પાને રે પંચક બેસ્યું રે.
શુભના બીજા બીજા પાના ગોરદેવ ફેરવે રે. શુભના બીજે રે પાને રે વીસી બેસિયો રે.
એ શુભના બીજા રે પાને રે વીસી બેસ્યો રે.
એમાં લગન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, શુભના બીજે રે પાને રે વીસી બેસીયો રે.
એમાં લગ્ન ન હોય, એમાં મુહૂર્ત ન હોય, શુભના બીજે રે પાને રે વીસી બેસીયો રે.
શુભના ત્રીજા ત્રીજા પાના ગોરદેવ ફેરવે રે. એ મુહૂર્ત સાતમને સોમવાર, મુહૂર્ત સાતમને સોમવાર, શુભના ત્રીજે રે પાને રે મુહૂર્ત આવ્યા રે. પ્રધાનજી, મુહૂર્ત તો બહુ સારા એવા છે, સાતમને સોમવાર.
ગોરદેવ,
તો મહારાજાને કહો કે થોડી ઘણી દક્ષિણા આપીને વિદાય આપે.
બહુ સારું. અરે ઘણી ખમ્મા બાપુને.
અરે ઘણી ખમ્મા પ્રધાનજી.
અરે મહારાજા, મુહૂર્ત તો બહુ સારા આવ્યા છે, સાતમ ને સોમવાર.
અરે હા પ્રધાનજી, તો ગોરદેવને કહો કે કંકોત્રી લખી નાખે.
બહુ સારું. અરે આ ગોરદેવ, તો સાથો સાથ કંકોત્રી લખી દેતા જાઓ,
કેમ કંકોત્રી લખવી પડશે?
પછી બધું હારો હારે જ હોય ને.
કેમ તમારા રાજમાં કોઈના ગોરદેવ
હોય તો હું જોવે ભલામણ,
પણ નોંધ રહે ને હેમી હેમી તલવાડી હમણાંમાં ગોર રહેતા છે.
એમાં કઈ ઘટે નહીં હો. પછી
એ ભાઈ તે કંકોત્રી પણ તમે લખી નાખજો બધા થઈને ભેગા.
એવું નથી, મહારાજાનો હુકમ છે કે સાથો સાથ કંકોત્રી લખી નાખવાની.
એમની તમારા હગાવાલા કોણ હોય મને જ ખબર ન હોય.
અરે પણ મહારાજા કહેતા હતા એમ આપણે લખતા જઈએ.
એવું છે, લખવી જ પડશે.
હવ લખવી જ પડે,
કેમ દક્ષિણા નહીં આપે નકર
દક્ષિણા તો આપી જ છે ને ભલામણ, એવું થોડું હોય.
તો લખવી પડશે.
પણ સાથોસાથ લખી નાખી,
થોડી ઘણી વધારવાનું કરજો હો પાછું.
એમાં કાંઈ ન ઘટે તમને.
હા, ને લખવી કંકોતરી.
લખવી લખવી ધોતારું દાદા ગણપતિ દાદાને નો તરવા.
આ પડિયર કેરે પરતાપ સંગના લગ્ન વરજુમાં વેલા આવો ને.
મુહૂર્ત આવ્યા છે કાંઈ સાતમને સોમવારે વરજુમાં વેલા આવો ને.
કેસર સાટી મારે લખવી કંકોતરી.
મોકલો મોકલો પ્રભુના કુડા ગામ રે મોગલ આઈને નો તરવા.
પડિયાર કેરે પરતાપ સંગના લગ્ન વરજુમાં વેલા આવો ને.
આવજો આવજો કાંઈ સાતમને સોમવારે વરજુમાં વેલા તમે
એકી જર સાતીને લખવી કંકોતરી.
લખવી લખવી દ્વારિકા રૂડા ધામ રણ છોડ રાયની નોતરવા.
પઢિયાર દેવી પ્રતાપ સંગના લગ્ન વરજુમા વેલા આવો ને.
આવજો આવજો સાચવને સોમવારે વરજુમા વેલા આવો ને.
પ્રધાનજી, હવે કંકોત્રી લખાઈ ગઈ.
બોલો ગોરદેવ. કાંઈ વાંધો નહીં, તો દક્ષિણા આપી દઈ તમને મહારાજાને પૂછતો હોઉં, બરોબર?
તે પૂછતા હો.
અરે ઘણી ખમ્મા બાપુને.
અરે ઘડી ખમ્મા પ્રધાનજી.
અરે મહારાજા, ગોરદેવ વિદાય માગે છે.
બહુ સારું. અરે ગોરદેવ દાતા હતા સાંભળતા જાઓ. પટિયાર પટિયાર તો બહુ મોટું છે, જાન ઝાડેરી આવશે, માટે આગતા સાગતા ઉતારવાની તૈયારી રાખવી.
બહુ સારું.
પ્રધાનજી, ગોરદેવને સારામાં સારી દક્ષિણા આપીને વિદાય કરો.
મહારાજા, બહુ સારું.
પ્રધાનજી, અમારા મહારાજા કહે છે કે આ રાજ છે, જાન જાડી આવે છે, તો અમારે એના રાજ જ છે.
બોલો બોલો. હા તો પણ રાજ છે એટલે આ તો તમને અગાઉ કહે છે કે જાન જાડી આવશે એમ.
તમને ખબર જ હોય ને જાન જાડી આવશે એમ.
હા તે કાંઈ વાંધો નહીં, તૈયારી રાખજો એની, બરોબર?
એમાં કેવું પડે?
આવું તો પડે જ ને ભલા.
હા તે વાંધો નહીં, પણ હવે લાવો લ્યો દક્ષિણા.
એ આપણે હવે માંડવા સમજી લઈ તો આવે.
થોડી ઘણી આપો.
એવું નથી, આ કેડે આગળ આડા સોર ઉતાર આવે, જંગલ આવે અને એમાં બધું તમારા હાથમાં લઈ લે.
પણ એમ નહીં, તમને ખબર છે ને આઈટમ કેટલું થાય?
હા, થાય તો ઘણું.
360 ગાવ થાય.
હા, એમાં ના નહીં.
હવે આમ થોડું ઘણું આપો કઈ.
કે ભાઈ અહીંયા તમે તારા જમતા જાઓ, બરોબર ને? પછી જાઓ, નીકળી જાઓ.
એટલું બધું હલાય જમીન પછી?
એવું નથી ગોરદેવ, તમને એક હારે માંડવામાં બધું સમજી લઈએ એમ.
એવું કરવું?
એમ જ કરાય ને.
હા તે વાંધો નહીં, બીજું હું.
હા.